નમસ્કાર મિત્રો, ટાઢા પાણીએ ખસ આખરે નીકળશે કે નહીં? શું ફક્ત વાતો હતી કે સમાચારમાં દમ હતો? શું જયેશ રાદડિયા વિસાવદરમાં જે પરિણામ લઈને આવ્યા તેની સજા મળશે? જયેશ રાદડિયાની ટાઢા પાણીએ ખસ કાઢવાની વાત હતી તે આવનાર સમયમાં શું સાચી પડી શકે છે? અમિત શાહ સાથે આ વચ્ચે તેમણે મુલાકાત કરી છે, તેનો અર્થ શું થઈ શકે? ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા છે, તો શું તેમાં જયેશ રાદડિયાનું નામ છે કે નહીં? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. જયેશ રાદડિયા ગુજરાતના સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ હોય અને પછી સહકારનું રાજકારણ હોય, આ બંનેમાં એક મહત્વનો ચહેરો. વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા વિઠ્ઠલભાઈ રાદડિયા વર્ષો સુધી 90, 95, 98, 2002, 2007 ધોરાજીથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા હતા. ત્યારબાદ પોરબંદરના સાંસદ તરીકે ચૂંટાતા હતા. આ જયેશભાઈ રાદડિયા તેમના દીકરા છે. તે શરૂઆતમાં રાજકોટ પૂર્વથી લડ્યા હતા, હારી ગયા. ત્યારબાદ પોતાના પિતાજીની બેઠક ધોરાજીથી લડ્યા અને જીતી ગયા. 2009માં એમના પિતા લોકસભા ગયા અને તેમણે વિધાનસભામાં જીત મેળવી. ત્યારબાદ તેમણે બેઠક બદલાવી જેતપુર, અને ત્યારબાદ જેતપુરથી 12, 17 અને 22માં જીત્યા. પહેલાં કોંગ્રેસથી જીતતા હતા, વંડી ટપી ભાજપમાં આવ્યા છે અને આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. સતત તેની ચર્ચાઓ થતી રહી છે. આ જયેશભાઈ રાદડિયાના પર જવાબદારી હતી વિસાવદરની ચૂંટણીની. વિસાવદર પેટા ચૂંટણી તમે કંઈ પણ કરી, કંઈ પણ સંજોગે જીતાડો. કોને? કિરીટ પટેલને. ખૂબ મહેનત કરી કિરીટ પટેલ અને જયેશ રાદડિયા સાથે રાજકારણમાં આવ્યા. બંને ખૂબ સારા મિત્ર પણ કોલેજ કાળથી. પણ વાત એ છે કે આ કિરીટ પટેલ જીતવામાં નિષ્ફળ રહ્યા, જયેશ રાદડિયા તેને જીતાડવામાં નિષ્ફળ રહ્યા. એ સમય એટલે કે જ્યારે આની જવાબદારી જયેશ રાદડિયાને સોંપવામાં આવી હતી ત્યારથી કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અને પાટીદાર સમાજની અંદર કેટલાય નેતાઓ છે કે જે જયેશ રાદડિયાની વિરુદ્ધમાં છે. તે ઈચ્છે છે કે જયેશ રાદડિયા visavadar જીતાડવામાં નિષ્ફળ રહે, તેની છબી ખરડાય અને આવનાર સમયે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો તેમાં તક ન મળે. અને કારણ ધરી શકે તેના વિરોધી નેતાઓ કે ફક્ત નામ છે એ પોતાની વિધાનસભામાં ચાલે, બીજા વિસ્તારમાં નહીં. બીજા વિસ્તાર બીજા વિધાનસભામાં એવો હોલ્ટ એ પકડ હવે નથી રહી. જયેશ રાદડિયાની આ તમામ ચર્ચાઓ હતી, પણ હવે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે. આ મંત્રીમંડળના વિસ્તરણમાં જયેશ રાદડિયા હશે કે નહીં? રૂપાણી સરકારમાં મંત્રીમંડળમાં રહ્યા, સૌરાષ્ટ્રમાંથી બે, મધ્ય ગુજરાતથી બે, પછી ખેડા વડોદરા હોય કે પછી અમરેલી જુનાગઢ હોય તેની ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ આ વચ્ચે જેતપુરથી ધારાસભ્ય જયેશ રાદડિયા કાઠું કાઢી શકે છે, કારણ કે તેમણે અમિત શાહ સાથે બેઠક કરી, અમિત શાહ સાથે મુલાકાત કરી અને એ સમયે કે જ્યારે દેશના વડાપ્રધાન ગુજરાત આવ્યા હોય, એ સમયે કે જ્યારે ગુજરાતમાં બધું બરોબર ન હોય. આમ તો ભૂતકાળમાં જયેશ રાદડિયા પોતે ઇફકોની ચૂંટણીને લઈને ચર્ચામાં આવ્યા હતા. મેન્ડેટની વિરુદ્ધમાં જઈને ચૂંટણી લડી હતી. બિપિન ગોતા તેમની સામે તેમણે ચૂંટણી લડી હતી અને જીતી ગયા હતા. આ બિપિન ગોતા પણ આજે ભાજપમાં છે, ભારતીય જનતા પાર્ટીમાં લીલા લેર કરે છે. મુખ્ય વડાપ્રધાનનો કાર્યક્રમ હોય તો તેમાં પણ તેઓ હાજર હોય, પ્રદીપસિંહ વાઘેલા જેવા નેતાઓની સાથે બેઠેલા હોય. આ પ્રકારના દ્રશ્યો આવતા રહ્યા છે. પણ એ છે કે જયેશ રાદડિયાનું શું થશે, કારણ કે ઇફકોની ચૂંટણી એ ભાજપની સામે ગણવામાં આવી અને બીજી વાત એ છે કે પોતે વિસાવદરની પેટા ચૂંટણી જીતાડી ન શક્યા. ત્રીજી વાત એ છે કે એક વખત તો મંત્રી રહી ચૂક્યા છે. ચોથી વાત એ છે કે કોંગ્રેસથી આવે છે. ભારતીય જનતા પાર્ટી મંત્રી બનાવે અને મંત્રીમંડળની યાદી બહાર આવે એ પછી ચર્ચા એ પણ થાય કે આમાં મૂળ કોંગ્રેસી કેટલા છે, કોંગ્રેસમાં હતા અને ભાજપમાં આવ્યા તેવા કેટલા છે. આજની તારીખે કુંવરજીભાઈ બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, પછી બળવંતસિંહ રાજપૂત હોય, આ બધા સતત ભોગવાતા રહ્યા છે કે ભાઈ કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં આવ્યા, મૂળ ભાજપી કોરાણે છે અને કોંગ્રેસથી આવેલા નેતાઓને તમે મંત્રી બનાવો છો, લાવો ધારાસભ્ય બનાવો, પણ પછી બીજાને તક આપો ને મંત્રી બનાવો તો એક વખત, પછી કેટલી વખત હોય, આ પણ ચર્ચાઓ થતી રહી છે. આ બધી ચર્ચાઓ વચ્ચે હવે આવનાર સમયમાં ખબર પડી જશે કે જયેશ રાદડિયા અમિત શાહને મળ્યા તે મુલાકાત પાછળનું ગણિત શું હતું. ઘણી વખત તેવું હોય કે નેતાઓનું પત્તું કપાતું હોય તો ત્યારે પણ તેઓ મળવા જાય કે શા માટે મને આ વખતે મંત્રીમંડળમાં નથી લઈ રહ્યા, શા માટે મારું સ્થાન નથી, અને ત્યારબાદ ઉપર બેઠક કરી તેનું સમાધાન કરવામાં આવતું હોય છે. અહીંથી સમાધાન ન થતું હોય તો પછી ઉપર મોકલવામાં આવતા હોય છે. વાત એ છે કે આ બેઠક થઈ, આ બેઠક સમાધાન માટેની બેઠક હતી કે પછી આવનાર સમયમાં મંત્રીમંડળમાં સ્થાન આપશે તેની બાહેંધરી માટેની બેઠક હતી. આવનાર સમયમાં જરૂરથી ખબર પડી જશે અને ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવું પડે તેની ખૂબ જરૂરિયાત પણ ઊભી થઈ છે. અત્યારના ભારતીય જનતા પાર્ટીમાં વંડી ટપીને આવેલા કોંગ્રેસી નેતાઓની સંખ્યા વધી છે. એમાં પછી અર્જુનભાઈ મોઢવાડિયા હોય, સીજેભાઈ ચાવડા હોય, આ બંનેનું સ્થાન, આ બંનેનું નામ પણ મંત્રીમંડળમાં ચાલી રહ્યું છે. બીજી તરફ અલગ અલગ જ્ઞાતિ સમીકરણ પણ ભારતીય જનતા પાર્ટીએ સેટ કરવાનું છે અને ભૌગોલિક પરિસ્થિતિ પણ સેટ કરવાની છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. મંત્રીઓ ખૂબ વગોવાયા, કેટલાય મંત્રીઓના ભ્રષ્ટાચારમાં નામ આવ્યા તો કેટલાય મંત્રીઓ પોતાનું કામ સરખું કરી શકતા નથી, એમની પકડ નથી તેવા સમાચાર સતત વહેતા રહ્યા. જોઈએ હવે શું ભારતીય જનતા પાર્ટી નિર્ણય લે છે. ઘણી વખત તેવું હોય કે પ્રજામાં વિરોધ હોય, લોકો વિરોધ કરતા હોય, પરંતુ એ નેતાઓની સંગઠનમાં તેવી તાકાત હોય, ભારતીય જનતા પાર્ટીના ઉપરી નેતાઓ વચ્ચે તેના સંબંધો તેવા હોય કે પછી એ ગમે તેમ કરીને જે રીતે ટિકિટ લાવે એ રીતે મંત્રીમંડળનું સ્થાન પણ મેળવવામાં સફળ રહેતા હોય છે. વિવાદ, કોન્ટ્રોવર્સી એ કદાચ એક સમયે દૂર કરી દેવામાં આવતી હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ખાસ આપની દ્રષ્ટિએ કોણ મંત્રી બની શકે છે, ખાસ આપની દ્રષ્ટિએ કોણ આ વખતે પડતા મુકાઈ શકે છે, કારણ કે 5 થી 6 મંત્રી પડતા મુકાય તેવી વાત છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
આ વિડીયો જોયો. ફરી એક વખત આપણે મળીશું આ જ પ્રકારની માહિતી સાથે. મંત્રીમંડળની સતત ચર્ચા કરતા રહીશું. ધન્યવાદ આપનો.